પેટ્રોલથી મોંઘા થઈ ગયેલા શાકભાજીની સાથે રોજિંદી કરિયાણાની ચીજ વસ્તુઓના ભાવ પણ ઓછા વધતા અંશે વધ્યા છે. તહેવારોમાં ખાદ્ય તેલોની માંગ વધે છે અને ગુજરાતમાં સૌથી વધારે ઉપયોગમાં લેવાતા સિંગતેલના ડબ્બાનો ભાવ બે હજાર સાતસો એંશીથી વધી બે હજાર આઠસો ચાળીસ રૂપિયા થયો, તો કપાસિયા તેલના ડબ્બાનો ભાવ અઢારસો વીસથી વધીને અઢારસો સાહીઠ થયો, જ્યારે પામોલીન તેલનો ભાવ ચૌદસો વીસથી વધી ચૌદસો ચાળીસ થયો. તુવેર દાળનો ભાવ એકસો પાસઠથી વધી એકસો એંશી રૂપિયા થયો, જ્યારે જીરાસર ચોખાના કટ્ટાનો ભાવ ચાર હજાર બસોથી વધીને પાંચ હજાર બસો રૂપિયા સુધી પહોંચી ગયો છે. કરિયાણાની તમામ ચીજ વસ્તુઓ થોડી થોડી મોંઘી બનતા ચાર લોકોના એક મધ્યમ વર્ગીય પરિવારનો મહિનાનો ખર્ચ ત્રણ હજાર થતો હતો, જે હવે વધી ચાર હજારથી પણ ઉપર પહોંચી ગયો છે.
તેલમાં ભાવ થોડા વધ્યા છે. અઠવાડિયા દસ દિવસ પહેલાં થોડા પચાસ સો રૂપિયાની તેજી છે. અત્યારે સૂકા મેવામાં તેજી છે, ચોખા ઘઉંમાં તેજી છે થોડી. હવે ઉપરથી ખ્યાલ આવે કે ઉપરવાળા એમ કે કોઈ વરસાદ વધારે છે, કોઈ કે આવક ઓછી છે, એવું કહેવામાં આવે છે. સિંગ તેલમાં અત્યારે દસ પંદર દાડામાં દોઢસો બસો રૂપિયાની તેજી બોલે છે. એટલે અત્યારે સાડા અઠ્યાવીસો અઠ્યાવીસો ભાવ ચાલે અત્યારે. પહેલાં બે અઠવાડિયા દસ દિવસ પહેલાં સાડા છવ્વીસો એવો ભાવ હતો. કપાસિયામાં એ રીતે જ છે, સિંગ તેલના જેમ. અત્યારે અઢારસો સાડા અઢારસો ભાવ છે, પહેલાં સોળસો હતો, સાડા પંદરસો હતો. પામોલીમાં એ સો દોઢસો રૂપિયાની તેજી છે. પામોલીન વધવાથી આ બધું બીજું તેલ વધે ભાવ. દાળમાં વધારો, તુવેર દાળમાં વધારો છે, ચણા દાળમાં, મગ દાળમાં ફેર પડે, બજેટમાં ફેર પડે ને. હવે ત્રણ હજારમાં મહિનો કરિયાણું ચાલતું એની જગ્યાએ અત્યારે સાડા ચાર પાંચ હજાર થઈ જાય છે. ગ્રાહકમાં હવે મીડિયમમાં ફરક પડે, પૈસાવાળાને કોઈ વાંધો ના આવે, રોજ લાવવા ઓછા પગારવાળાને બહુ તકલીફ પડે. હવે એ તો બહુ ખ્યાલ ના આવે, ઉપરવાળાને ખ્યાલ આવે. અમે રિટેલ વેપારી, અમને બહુ લાઈન વેચવાનું હોય. તહેવારમાં થોડું તેજી રહે છે ભાવ, જેમ તહેવાર આવે એમ ભાવ વધે છે.